નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
ઓગડના થરામાં સર્વિસ રોડ ઉપર અતુલ રિક્ષા પલટી. કમોસમી વરસાદથી સર્વિસ રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા. ભંગાર ભરેલ લોડિંગ રિક્ષા ખાડામાં ખાબકતા દંપતી સહિત બાળકનો આબાદ બચાવ. નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારી સામે લોકોમાં રોષ. ભરેલા પાણીમાં મોટા ખાડા હોવાથી વાહનોમાં સર્જાય છે અકસ્માત. થરાના રહીશો ભોગવી રહ્યા છે પારાવાર મુશ્કેલી. દરરોજ લાખો રૂપિયાનો ટોલ ટેક્સ વસૂલ કરતી હાઈવે ઓથોરિટી મનમાની કે પછી બેદરકારી? થરા નગરપાલિકા દ્વારા આંખ આડા કાન કરી તમાશો જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સર્વિસ રોડની બાજુ પર આવેલા દુકાનો અને શોપિંગ સેન્ટરનો વેરો લેવામાં આવે છે, ત્યારે હવે વાહન ચાલકો અને રાહદારીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા માટે તંત્ર અને સરકારના પ્રયાસો નિષ્ફળ. અગાઉ પણ આ મામલે કાંકરેજ તાલુકા મામલતદાર કચેરીમાં સંકલન મિટિંગમાં ખુદ પ્રાંત અધિકારીએ સર્વિસ રોડનું સમારકામ કરવા માટે કહ્યું હતું, જેમ આજ સુધી પરિણામ શૂન્ય આવ્યું છે. હવે ઓગડ તાલુકો અલગ થઈ જતા ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈને યુદ્ધના ધોરણે સર્વિસ રોડનું સમારકામ કરવામાં આવે તે જરૂરી છે. અન્યથા કોઈ અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ, એ પણ એક મહત્વપૂર્ણ સવાલ.